જય શ્રી રામ. તો આપણે પહોંચી ગયા છીએ લિસ્ટર હનુમાન દાદાના મંદિરે. તમે જોઈ શકો છો, ભગત હનુમાન ટેમ્પલ વડતાલ સંસ્થા દ્વારા સ્થપાયેલું છે. સારંગપુર ધામ લેસ્ટર એવું કરેલું છે. મંદિર ખોલવાનો સમય બી અહીંયા લખેલો છે. બહુ સારું એવું મંદિર છે. તો હવે અંદર જય સંત. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય શ્રી રામ. તો આજે છે 14 ફેબ્રુઆરી, એટલે કે વેલેન્ટાઇન ડે, ને અમે જઈએ છીએ એક એવી જગ્યાએ જે યુકેની ધરતી ઉપર પવિત્ર માનવામાં આવે છે. પવિત્ર કીધું એટલે તમને ખ્યાલ થોડો આવી જ ગયો હશે કે ભગવાનની કોઈ જગ્યા હશે, મંદિર બંદિર હશે. તો હા, અમે જ્યાં જઈએ છીએ એ જગ્યાનું નામ છે સારંગપુર દાદાનું મંદિર, હનુમાન દાદાનું મંદિર. બરાબર તમે સાંભળ્યું છે, હનુમાન દાદાનું મંદિર લિસ્ટરમાં, જે લંડનથી થોડુંક દૂર થાય છે, 90 માઇલ જેટલું, તે જગ્યાએ આવેલું છે લિસ્ટરમાં હનુમાન દાદાનું મંદિર. સારંગપુર વાળા હનુમાન દાદાનું મંદિર એમ કહેવાય છે મંદિરનું આખું નામ. ત્યાં અમે જઈ રહ્યા છે અને અમે અત્યારે છીએ મોટરવે ઉપર. મોટરવે ઉપર એટલે હાઈવે ઉપર. યુકેમાં હાઈવેને મોટરવે કહેવાય છે. એટલે અમે અત્યારે મોટરવે ઉપર જઈએ છીએ અને રસ્તામાં મારે એક જગ્યાએ સ્ટોપ થતું જવાનું છે અમારે એક મિત્રની ઘરે. એ જે હમણાં એક સિટી આવશે બેડફર્ડ કરીને, ત્યાં અમારે થોડોક હોલ્ડ લેવાનો છે અડધો કલાકનો. અને પછી અમે એક ગાડીમાં અમે બે જણા, અમે બે માણસ અને એ બે માણસ છે, એટલે એક ગાડીમાં અમે જતા રહેવાના છીએ ત્યાંથી. તો હું તમને અત્યારે એ બી કહીશ, મંદિર તો હું તમને દેખાડીશ જ, ત્યાંનું આજુબાજુનું જે વાતાવરણ છે, જે મંદિર છે એ તો તમને બતાવીશ જ. એની જોડે જોડે હું તમને ત્યાંના ઘર, ત્યાંની ગલી બી એવું બી તમને બતાવીશ, જેટલું મારાથી કદાચ થઈ શકશે એ રીતે. અને એ સિવાય તમને મોટરવે ઉપર કેવી રીતે લોકો ડ્રાઇવિંગ કરે છે, કેવી રીતે કેટલી સ્પીડમાં ચાલી શકે છે, એનું બી થોડુંક ઇન્ટ્રોડક્શન આપીશ. તો ત્યાં થોડોક મોટરવેનો તમે નજારો લ્યો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે આવી ગયા છે મોટરવે ઉપર અને આપણે જઈએ છીએ લિસ્ટર. પણ અત્યારે આપણો હોલ્ડ થવાનો છે બેડફર્ડ એક સિટીની અંદર, એટલે હાલ આપણે મોટરવે ઉપર જ છીએ. મોટરવે ઉપરની તમને વાત કરું તો આ મોટરવેની નેશનલ સ્પીડ લિમિટ એટલે કે મેક્સિમમ તમે વધુમાં વધુ 70 માઇલ પર અવરની સ્પીડમાં તમે જઈ શકો છો. એટલે 70ની ઉપર તમારે નહીં જવાનું, કેમ કે અહીંયા દરેક જગ્યાએ કેમેરા લાગેલા હોય છે, સ્પીડ કેમેરા. જો તમારી ગાડી 70 ઉપર ગઈ ને એમાં કેપ્ચર થઈ તો તમને એનો જે પેનલ્ટી લાગતી હોય તે લાગી જશે અને એ બાય પોસ્ટ તમારી ઘરે આવશે. અને મોટરવેની પેનલ્ટી ખાસી એવી હોય છે, 120, 130, ક્યારેક 150 બી હોય છે. એટલે જ્યારે મોટરવે ઉપર તમે ડ્રાઈવ કરતા હોય ત્યારે તમારે ધ્યાનથી ને એકદમ સારી રીતે ડ્રાઈવ કરવું પડતું હોય છે, સ્પીડ લિમિટ જોતી રહેવી પડે છે.
તો તમે જોઈ શકો છો, આ મોટરવેમાં થ્રી લેન છે અને મેં અત્યારે મારી ગાડી ક્રૂઝ કંટ્રોલ ઉપર મૂકેલી છે. ક્રૂઝ કંટ્રોલ ઉપર કે મેં અત્યારે 63 માઇલની સ્પીડ લિમિટ કરેલી છે અને 63 પ્લસ મારી સ્પીડ નહીં જઈ શકે, કેમ કે સાથે સાથે હું બ્લોગિંગ બી કરું છું એટલે. અને ખાસ કરીને સેફ્ટીનું એનું ધ્યાન રાખવામાં આવે છે. અહીંયા ઘણી જગ્યાએ એવા બી કેમેરા લાગેલા છે, એઆઈ થ્રુ કેમેરા, કે તમે ડ્રાઈવ કરતા હોય અને જો તમે મોબાઈલ યુઝ કરતા હોય કે તમારું ધ્યાન મોબાઈલમાં હોય, પ્લસ તમે સીટ બેલ્ટ ના પહેરેલો હોય તો બી તમારો ફોટો એમાં કેપ્ચર થઈ જાય છે. એવા બી એડવાન્સ કેમેરા જે આપણે કહી શકીએ એ અહીંયા સેટ કરેલા છે. બધી જગ્યાએ એ કેમેરા નથી સેટ કરેલા, અમુક અમુક જગ્યાએ ટ્રાયલ પૂરતા, ટ્રાયલ બેઝ ઉપર થોડાક ટાઈમ પૂરતા એ સેટ કરવામાં આવેલા છે. અને બીજી એક વાત કરું તો મોટરવે ઉપર જે તમને ત્રણ લેન સામે દેખાય છે, એમાંથી ફર્સ્ટ લેન જે છે એ ઓવરટેક માટે હોય છે. તમે
તો મિત્રો, હું અત્યારે છું મોટરવે નંબર 1 ઉપર. અહીંયા મોટરવે એટલે કે હાઈવેના નંબર આપેલા છે, M1, M2, M4, M25. એટલે હું અત્યારે M1 ઉપર છું અને તમે જોઈ શકો છો કે ફર્સ્ટ લેન જે છે, પહેલી લેન, એ હંમેશા ઓવરટેક કરવા માટેની હોય છે. ત્યાંથી બધે વાહનો બીજા વાહનોને ઓવરટેક કરે છે. સેકન્ડ લેન જે છે એ ધીમે ચાલતી હોય છે અને એના કમ્પેરમાં કહું તો તમને થર્ડ ને ફોર્થ લેનમાં જે સ્લો મૂવિંગ વ્હીકલ છે, એટલે કે ટ્રક, મારી આગળ જે ટ્રક જઈ રહ્યો છે અને હું, અમે બે ધીમે જઈ રહ્યા છીએ, તો અમારે કમ્પલસરી થર્ડ ને ફોર્થ લેનમાં ચાલવું પડતું હોય છે, જેના કારણે બીજું કોઈ ટ્રાફિક અમારી પાછળ ડિસ્ટર્બ ના થાય ને બીજા કોઈ વાહનોને ઓવરટેક કરવો હોય તો એ ફર્સ્ટ ને સેકન્ડ લેનમાંથી ઓવરટેક કરી શકે છે. મોટરવેની તમને બીજી એક ખાસિયત કહું તો આ મોટરવે ઉપર પોલીસ બી આટા મારતા હોય છે કન્ટિન્યુઅસલી. મેં તમને જેવી રીતે કીધું એવી રીતે કોઈ જગ્યાએ એક્સિડન્ટ થઈ ગયો કે કોઈ જગ્યાએ કોઈ ગાડીના કાગળિયા બરાબર નથી અને કેમેરામાં એમનું જે નંબર પ્લેટ છે એ સ્કેન થઈ ગઈ હોય ને એમને એવું લાગે કે ભાઈ, આ ગાડીમાં કંઈ વસ્તુ ખૂટે છે, તો એ ડાયરેક્ટ જ પોલીસવાળાને જાણ કરે છે અને પોલીસવાળા જે છે એ મોટરવે ઉપર ફરતા જ હોય છે 24 કલાક, એટલે એ તરત તમારી ગાડીને ટ્રેક કરીને તરત તમને પકડી લે છે અને સાઈડમાં ઊભી રખાવે છે અને તમારી જોડે વાત કરે છે કે ભાઈ, તમારી આગળ શું નથી કે શું છે, તમારું લાઇસન્સ ને એવી બધી પૂછપરછ તે નાની મોટી કરે છે. પ્લસ જો આ મોટરવે ઉપર એક્સિડન્ટ કોઈ થાય તો એ એક્સિડન્ટ રોકવા, એક્સિડન્ટ થયા પછી જે મોટરવે છે આખો બંધ કરી દેવામાં આવી છે. મતલબ કે જ્યારથી એક્સિડન્ટ થયું હોય એના 15 કે 10 કિલોમીટર પહેલાંથી જ ટ્રાફિક રોકી દેવામાં આવે છે અને જ્યાં છે ત્યાં એક્સિડન્ટ થયેલી ગાડી કે એક્સિડન્ટ થયેલો ટ્રક છે એને હટાવવા માટેના બધા વાહનો, એટલે કે સરકારના પેલા મોટા ટ્રક આવે છે, મોટી ક્રેન આવે છે, બધી પહોંચી જાય છે, એમ્બ્યુલન્સ પહોંચી જાય છે અને સારી રીતે બધી વ્યવસ્થા કરી દે છે.
જો તમને બીજી કોઈ જાણવા જેવી વાત કરું તો આ મોટરવે ઉપર નોર્મલ ગાડી તો ફરતી જ હોય છે, પણ એના સિવાય પોલીસની ગાડી પણ આ મોટરવે ઉપર ફરતી હોય છે. એટલે કે તે પોલીસની ગાડી જે અહીંયા આવે છે એ બી હોઈ શકે છે અથવા તો
પ્લસ તમે જોઈ શકો છો અહીંયા કે મારી સ્પીડ લિમિટ અત્યારે મેક્સિમમ 70ની છે, પણ અત્યારે મારી સ્પીડ લિમિટ છે મારી 58 મારી ગાડીની, એટલે હું મારી સ્પીડની લિમિટમાં જ છું. અને જો મોટરવે ઉપર એક્સિડન્ટ થાય તો ટ્રાફિક રોકી દેવામાં આવે છે અને
તો આવી ગયા છે આપણે બેડફોર્ડમાં. હવે અહીંથી આપણે ગાડી ચેન્જ કરીને જવાનું છે, બે ગાડીમાંથી એક ગાડીમાં. આ અમારા મિત્ર છે, મળો આમને, હાર્દિકભાઈને. અમારા એક ફ્રેન્ડ લોકોને હાઈ કહી દેજો તમે. હેલો હેલો હેલો. આમનું નામ આયુષી છે, આમનું નામ હાર્દિક છે અને અમે બધાય જઈ રહ્યા છીએ લેસ્ટર હનુમાન દાદાની. તો આગળ સુધી બનતા રહેજો, જોતા રહેજો અને તમને થોડુંક મોટરવેનું બી કહેતો જઈશ. મેં તમને ઓલરેડી કીધેલું તો છે જ, પણ હવે હું ડ્રાઇવિંગ નથી કરતો તો ઇઝી પડશે કેવું. તો આપણે પાછા આવી ગયા છીએ મોટરવે ઉપર ને તમે જોઈ શકો છો અત્યારે મારા એક મિત્ર છે એ ડ્રાઇવિંગ કરી રહ્યા છે. હું પાછળ બેઠો બેઠો બ્લોગિંગ કરું છું, કેમ કે મારે કરવાનું હતું બ્લોગિંગ, એટલે મેં મારી ગાડી ના લેતા એમની ગાડીમાં અમે જઈએ છીએ. તો મોટરવે ઉપરની બીજી એક તમને એક વાત કહું તો અત્યારે અમે 50 માઇલ પર અવરની સ્પીડમાં જઈ રહ્યા છે, કેમ કે રોડ ઉપર ઘણા બધા સિમ્બોલ્સને એલઈડી સ્ક્રીન ઉપર અમને વોર્નિંગ આપેલી છે કે તમારી મેક્સિમમ સ્પીડ જે છે એ 50 રાખવાની છે, કેમ કે આગળ કોઈ બી વસ્તુ થઈ હોય કે કોઈ દુર્ઘટના થઈ હોય કે કોઈ રોડનું કામકાજ હાલતું હોય અથવા તો કે રોડ ઉપર આગળ ટ્રાફિક હોય તો પહેલેથી જ જે રોડના કંટ્રોલ રૂમમાંથી આપણને પહેલેથી જ વોર્નિંગ આપવામાં આવે છે કે ભાઈ આગળ ટ્રાફિક છે કે આગળ આ ઘટના ઘટેલી છે તો તમારી સ્પીડ આટલી રાખો, જેથી વધુ ટ્રાફિક ના થાય અને બીજી કોઈ દુર્ઘટના ના થાય. તો આ એક સારો એવો એમનો નિયમ ને સારી એવી સગવડ આપણે કહી શકીએ. બીજી એક વાત કે જો તમારી ગાડીમાં અહીંયા તમે જો ગાડી ડ્રાઈવ કરતા હોય તો તમારી આગળ પૂરતું એમનું ઇન્સ્યોરન્સ પ્લસ ગાડીનું રજિસ્ટ્રેશન જે છે એ 100% થયેલું હોવું જોઈએ. જો આમાંથી કોઈ વસ્તુ ખૂટતી હોય કે બીજી કોઈ વસ્તુ ગાડીમાં ખૂટતી હોય તો બીજા બી એવા ઘણા બધા કેમેરા આવે છે, એક ANVP કરીને કેમેરા આવે છે, જેથી એ તમારી નંબર પ્લેટ આખી સ્કેન કરી લે અને જો તમારી ગાડીમાં કોઈ વસ્તુ ખૂટતી હોય, ભલે ઇન્સ્યોરન્સ હોય કે ટેક્સ હોય, તો એ લોકો ડાયરેક્ટ કેમેરા એમની કંટ્રોલ રૂમમાં જાણ કરે અને કંટ્રોલ રૂમમાંથી બીજી કોઈ પોલીસની ગાડી જે મોટરવે ઉપર ફરતી રહેતી હોય છે એ એમને જાણ કરે ને એ તમને આગળથી પકડી શકે છે, તમને પુલ ઓવર કરી શકે છે, એટલે તમને સાઈડમાં ઊભા રાખવા માટે કહી શકે છે કે ભાઈ, અને પછી તમને જે દંડ થતો હોય એ તમને એ ભરવો પડે છે તમારે. અથવા તો કોઈ તમારી ગાડીમાં કોઈ એક બાજુની લાઇટ નથી હાલતી કે તમારી ગાડીમાં કોઈ વસ્તુ ખૂટતી હોય અને એમના ધ્યાનમાં આવે કોઈ બાજુમાં એમની પોલીસવાળાની ગાડી, સર્વિસવાળાની ગાડી જે જતી હોય ને એ લોકો બી તો તમને ઊભા રાખે છે કોઈ કારણોવશ, જે એમને લાગતું હોય કે તમારી ગાડીમાં નથી કે બરાબર તમે ડ્રાઈવ નથી કરતા. તો બીજી વાત કરું તો મારે ત્યાં ઇમરજન્સીમાં ગાડી ઊભી રાખવી હોય અથવા તો મારે કોઈ ઇમરજન્સી આવી છે તો પછી હું ગાડી મોટરવેમાં આ રસ્તા પર વચ્ચોવચ ઊભી ના રાખી શકું. એના માટે ખાસ સાઈડમાં તમે જોઈ શકો છો બીજી બાજુ એક નાનકડો રસ્તો આપેલો હોય છે, નાનો એક રોડ, બીજું એક લેન આપેલું હોય છે, જેને અહીંયા હાર્ડ શોલ્ડર કહેવાય છે, જ્યાં તમે ઇમરજન્સી હોય તો જ તમે ગાડી ઊભી રાખી શકો છો, વિધાઉટ ઇમરજન્સી તમે ઊભી ના રાખી શકો.
પ્લસ ત્યાં એક ટેલિફોન બૂથ બી આપેલું હોય છે. જો તમને ઇમરજન્સીમાં કોઈને કોન્ટેક્ટ કરવો હોય તો તે ત્યાંથી તમે એમ ટેલિફોન બૂથનો ઉપયોગ કરીને એમાં આપેલા નંબર ઉપર ડાયલ કરે. નંબર તો જો કે એમાં આપેલા જ હોય છે, પ્લસ ખાલી તમારે એક અલગ સ્વિચ હોય છે, એ તમારે દબાવીને કનેક્ટ થઈ શકે છે પોલીસવાળા જોડે કે મોટરવે મેન્ટેનન્સ જોડે. એ તમને જ્યાં તમે અટવાયેલા છો એ તમને હેલ્પ કરે કે ભાઈ, તમને કઈ હેલ્પની જરૂર છે કે તમારી ગાડી જોડે શું થયું છે. તો અને મોટરવે ઉપર તમારી ગાડી બગડીને કોઈ તમને હેલ્પની જરૂર પડી તો મોટરવેવાળી ટીમ જે છે ગવર્મેન્ટની, એ તમને ફ્રીમાં તમને હેલ્પ કરે છે. કે કોઈ તમને ઘણી વખત એવું થઈ શકે છે કે ગાડીમાં ફ્યુલ ઓછું હોય છે અને ખબર નથી હોતી ડ્રાઈવરને, તો ફ્યુલના કારણે બી ગાડી વચમાં ઊભી રહી શકે છે કે બીજે કોઈ પંચર પડી ગયું છે, બીજા ઘણા બધા કારણો છે ગાડીના સાઈડમાં ઊભી રાખવાના ઇમરજન્સીના. તો એ મોટરવેવાળી ટીમ તમને હેલ્પ કરે છે. તો આ એક સારી એવી સગવડ છે. અને તમે જોઈ શકો છો કે ઓવરટેક અમે હંમેશા ફર્સ્ટ લેનમાંથી જ કરીએ છીએ અને ફર્સ્ટ લેનમાંથી જ કરવું જોઈએ, જેથી એક્સિડન્ટના ચાન્સીસ ઘણા ઓછા થઈ જાય છે. ફર્સ્ટ લેનમાંથી ઓવરટેક કર્યા પછી અમે સેકન્ડ લેનમાં આવી ગયા છીએ, જેથી બીજાને કોઈને ઓવરટેક કરવો હોય એ ફર્સ્ટ લેનમાંથી કરી શકે છે. જો અમારે હજી સ્લો સ્પીડમાં જવું હોય તો અમે થર્ડ લેનમાં જઈ શકીએ છીએ, પણ અમારી સ્પીડ બરાબર છે. તો હવે આગળનું હું તમને થોડીક વાર પછી બતાવીશ. આગળ જતાં આપણે મંદિર હજી થોડીક વારમાં પહોંચવાના છીએ, અડધો કલાક જેટલું મંદિર દૂર રહ્યું છે. મંદિરે જઈને હું તમને બતાવીશ લિસ્ટરનું મંદિર, જે હનુમાન દાદાનું મંદિર, પ્રખ્યાત મંદિર છે યુકેની અંદર, એ કેવું છે. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ હવે સર્વિસ સેન્ટર ઉપર, કેમ કે આપણે મોટરવે ઉપર હતા પણ રસ્તામાં અમે થોડોક બ્રેક લીધો છે 10 મિનિટનો. અને 10 મિનિટનો બ્રેક લેવા માટે આપણે ત્યાં નાની નાની હોટલો આવતી હોય છે જ્યારે હાઈવે ઉપર, પણ અહીંયા અમુક અમુક કિલોમીટર પછી, અમુક અમુક માઇલ પછી આવા સર્વિસીસ આવેલી હોય છે, જ્યાં મેકડોનલ્ડ્સ, કોસ્ટા કોફી જેવી પેટ્રોલ પંપ અને રહેવાની બી સગવડ હોય છે. તો જોઈ શકો છો તમે, ઘણા બધા આવી રીતે બ્રેક કરવા માટે અહીંયા ગાડી હોલ્ડ કરતા હોય છે. અમે બી થોડીક 10 મિનિટ માટે હોલ્ડ લીધો છે. અને અહીંયા એવું નથી કે આ બધા જ સર્વિસ સેન્ટર જે છે એ દરેક જગ્યાએ કે ભાઈ આવતા જ રહેતા હોય છે. અમુક અમુક કિલોમીટરે મૂકેલા હોય છે, ત્યાં જ એમને અલાઉડ હોય છે સર્વિસ કરવા માટે કે તમારે ગાડી રોકવી હોય તો. બાકી તમે ઓન મોટરવે ઉપર તમે ગાડી ના રોકી શકો છો. ઇમરજન્સી હોય તો જ તમે સાઈડમાં હાર્ડ શોલ્ડર પર તમે ગાડી રોકી શકો છો. તમે જોઈ શકો છો, જેવું આવું જ આ બાજુ જેવું છે સર્વિસીસ, એવી જ પેલી બાજુ સર્વિસ આવેલી છે. તો પેલી બાજુથી બી આવતા લોકોને જો બ્રેક જોતો હોય તો પેલી બાજુ એ સર્વિસનો યુઝ કરી શકે છે. અપ બાજુ જતા હોય કે આ બાજુથી જતા હોય એ માટે સર્વિસ આ બાજુ મૂકેલી છે. આ બાજુ બધા રેસ્ટોરન્ટ, કેફે આવેલા છે. તો આ એક સારી એવી સુવિધા કહી શકીએ. અને જો સર્વિસ તમારે લેવી હોય તો બહુ પહેલેથી જ એમનો સાઈડ રોડ આપેલો હોય છે કે એ લેનમાં જ તમે તમારી ગાડી રાખવી પડે.
એટલે આપણા ઇન્ડિયામાં એવું હોય છે કે ભાઈ હોટલ રોડ ઉપર જ સાઈડમાં જ સર્વિસ હોટલ આપેલી હોય છે, તો ઘણા લોકો, ઘણા ડ્રાઈવર એવું કરતા હોય છે કે તરત જ જોયા વગર જ સાઈડમાં ઉતારી લેતા હોય છે, જેથી અકસ્માત થઈ શકે છે. બહુ મોટા ચાન્સીસ છે. પણ અહીંયા ચાન્સીસ ઘટી જાય છે, કેમ કે અલગ જ જમીનને અલગ જ જગ્યાએ સર્વિસ આપેલી હોય છે, જે હાઈવેથી થોડીક દૂર આપેલી હોય છે. પેલી બાજુ હાઈવે છે, જે ગાડી જાય છે તે બાજુ, અને સર્વિસ થોડીક દૂર આપેલી છે. તો આ સર્વિસ જે આપણે બ્રેક લીધો તો એની અંદર આવેલી હોટલનું થોડુંક તમને બતાવી દઉં. તો તમે જોઈ શકો છો, આની અંદર મેકડોનલ્ડ્સ છે, ગેમ્સ રમવા માટે, કસિનો રમવા માટે થોડું ઘણું આપેલું છે. મેકડોનલ્ડ્સ છે, પછી WH સ્મિથનું આપેલું છે. આની અંદર તમને ગાડીની જરૂર પડતી કોઈ વસ્તુ, ગાડીમાં કોઈ ખૂટતી હોય, કોઈ એન્જિન ઓઇલ છે, સ્ક્રીન વોશ છે, તો એ તમને મળી લેશે. સામે બીજી કોસ્ટા કોફી આપેલી છે, નૂડલ્સની એક શોપ આપેલી છે, ફ્રેશ ફૂડ કેફે પણ છે. એટલે અહીંયા બેસવાની ને ઘણી બધી એક્ટિવિટી કરવાની, તમારી ફ્રેશ થવાનું બી ઘણી બધી ઓપ્શન્સ છે. સોફા બી છે. જો તમે એ ડ્રાઇવિંગથી કંટાળી ગયા હોય ને તમારા પગ કે એવું કંઈ દુખતું હોય તો તમે ઇઝીલી આના ઉપર બેસીને તમે મસાજ લઈ શકો છો એક ટાઈપનું. એટલે સગવડ બધી પૂરેપૂરી આપેલી છે. જય શ્રી રામ. તો આપણે પહોંચી ગયા છીએ લેસ્ટર હનુમાન દાદાના મંદિરે. તમે જોઈ શકો છો, ભગવા કલરનો જે એમનો ધજા છે બાપ દાદાની એ દેખાઈ રહી છે અને આ છે એમનું મંદિર જે અમે જવાના છીએ. શ્રી હનુમાન ટેમ્પલ વડતાલ સંસ્થા દ્વારા સ્થપાયેલું છે. સારંગપુર ધામ લેસ્ટર એવું કરેલું છે. અંદરથી તો હું તમને નહીં બતાવી શકું, કેમ કે અંદર ફોન એલાઉડ નથી. પણ આ મંદિર બહુ સરસ છે. એક વાત અહીંયા આવા જેવું છે. જોઈ શકો છો, વ્હીલચેરવાળા માટે બી ઇઝી બનાવવા માટે બી એને અલગ રેમ્પ બનાવેલો છે. પાર્કિંગની વ્યવસ્થા બી સારી છે. જો તમે અહીંયા સેટરડે કે મંડે આવતા હોય, શનિ કે સોમવારે, તો બહુ બધું પબ્લિક અહીંયા તમને જોવા મળશે. ગાડીઓની બી લાઈન લાગેલી હોય છે. પાર્કિંગ થોડું નાનું છે, પણ અત્યારે ઓફ ડેમાં તમે આવશો તો ઇઝી પડશે. તમારા દર્શન બી સારા એવા થશે ઓફ ડેમાં. હનુમાન દાદાની એન્ટ્રી છે. મંદિર ખોલવાનો સમય બી અહીંયા લખેલો છે. બહુ સારું એવું મંદિર છે. તો હવે અંદર તો મિત્રો, આ અંદરનું મંદિરની અંદરનું જે છે, અહીંયા વોશરૂમની બી સુવિધા આપેલી છે, પ્લસ શૂઝ રિમૂવ કરવાની બી એક અલગ રૂમ આપેલો છે. અહીંથી આમ અંદર જતા મંદિર આવે છે. તો મંદિરમાં વીડિયો એલાઉડ છે, મેં પૂછ્યું છે. તો હું તમને અંદરથી વીડિયો બતાવીશ કે તમને બી હનુમાન દાદાના દર્શન કરાવીશ.
જય બજરંગબલી. મિત્રો, તમે જોઈ શકો છો કે આ મૂર્તિ જે છે એ સેમ ટુ સેમ આપણે સારંગપુરમાં જે મૂર્તિ છે એની જ આ બે હુબ એવી જ દેખાઈ રહી છે, એવી જ છે. અને એનું વાતાવરણ પણ એવું જ છે. અહીંયા અત્યારે પબ્લિક થોડીક ઓછી હતી, પણ કેમ કે અમે આડા દિવસમાં ગયા હતા એટલે પબ્લિક ઓછી હતી. પણ અહીંયા માહોલ જોઈને અમને સારું એવું લાગે છે. અને અહીંયા 24 કલાક બજરંગબલીના જાપ એટલે કે હનુમાન ચાલીસા ચાલતી રહેતી હોય છે અને બહુ સારી એવું વાતાવરણ છે અહીંયા.
સંતાન સુખ આપે, તને કોઈ બીમારીઓને એવું ના થાય, તું જેવું ઈચ્છે એ બધું પૂરું થાય અને તને એવી કેપેબલ બનાવે કે તું તારા ચારે મા બાપને સાચવ, સેવા કર.
હું કરી દઈશ, વાંધો નહીં.
ના ના, પૂરું કર દઉં.
બહુ સારા આશીર્વાદ આપ્યા છે. બધાને દોરો બાંધી દીધો છે. આ બેને બધાને દોરો બાંધી દીધો છે. મારો દોરો દેખાતો નથી, ઓછું કરે થોડોક.
નિરાંતે રાખજે.
યસ, હનુમાન દાદાનો દોરો બાંધી દીધો છે. અમે બધાએ થઈ ગયા છીએ હવે લેસ્ટરમાં. તો બીજું કંઈક કામ તો હતું નહીં, પણ હવે જશું હોટલમાં ખાવા માટે, કેમ કે અમે સવારે નાસ્તો કર્યો એ જ કર્યો છે, બીજું કંઈ ખાધું નથી, તો ભૂખ લાગી છે બહુ સારી એવી.
ટેસ્કોની પછી પાર્ક કરી દેવાય ને, ટેસ્કોની પછી રાઈટ સાઈડ. ઓકે, અને ત્યાંથી કેટલું વોક છે? 5 મિનિટનું.
જો મિત્રો, અહીંયા ગુજરાતીમાં લખેલું છે, બ્રિટનની શ્રેષ્ઠ હાર્ડવેરની દુકાન. વાહ, જબરજસ્ત, મજા પડી ગઈ જોવામાં. બીજી તમને આ બધું લેસ્ટરની ગલીઓ છે. તો લેસ્ટરની ગલીઓમાં ફરતા ફરતા અમે આવી ગયા છીએ. જોઈ શકો તો બધી બાજુ આપણે ઇન્ડિયન સ્ટોર જ, ગુજરાતી સ્ટોર છે બધા. સામે પૂજા સ્વીટ છે, એની બાજુ બિરયાનીવાલા છે, આ બાજુ ભારત એનઆરઆઈ સર્વિસ જે વિઝન એમનું કામ કરે છે એમની દુકાન આવેલી છે. સામે મારુતિ કુરિયર આવેલું છે, શ્રીનાથજી કુરિયર આવેલું છે એની બાજુમાં તમે જોઈ શકો છો શ્રીનાથજી પાર્સલ એક્સપ્રેસ. અને એની સામે જ રસ્તામાં કંઈક રીગલ કરીને એક દુકાનનું નામ છે, જ્યાં લારી પાઉં પાણીપુરી આવેલી છે. એટલે તમે જોઈ શકો બધું વેમ્બલી જેવું જ છે, દેખાઈ રહ્યું છે. અહીંયા એક બી મને ધોળિયો નહીં દેખાતો, તમે જોઈ શકો છો. મને તો નથી દેખાતો, તમને વિડીયોમાં દેખાય તો મને કહેજો જરીક. મેં આવ્યા હતા બીજે એક પાન પાર્લરની શોપમાં, ત્યાંથી એક ભાઈબંધ માટેની કંઈક વસ્તુ લેવાની હતી, બધું વેફર ને એવું બધું, એટલે ત્યાંથી લીધું. અને હવે અમે ફોન કર્યો તો મારી ઘરવાળી ગાડીમાં બેઠા હતા, મારી વેટ કરતા હતા, પણ અમે જોયું કે પાણીપુરી અહીંયા વેચાઈ રહી છે, સારી એવી લાગે છે, તો એને ફોન કરીને બોલાવ્યા છે ને આવી ગયા છીએ.
જોઈ લ્યો, કોઈ ભૂર્યો નથી દેખાતો. વાહ વાહ વાહ, લોકો પાણીપુરી ખાય છે.
Ragda Pani Puri, the warm one, and also simple Pani Puri. It's £2 for six pieces, 2.50 for six pieces.
હજુ પાછળ નામ લખ્યું છે, ગરમા ગરમ ખીચડી લખ્યું છે તારું.
ખીચું બી છે, એ 1 પાઉન્ડનું છે. અહીંયા ખાવું હોય તો ઘરે લઈ જવું હોય તો બે થોડું વધારે આવે, કન્ટેનર ચાર્જ લાગે.
ખીચું બી છે, પાણીપુરી છે, બધું છે.
હા,
ગાડીમાં લઈને જઈને ખાઈ.
કઈ નહીં, હું તમને આ પ્લેટમાં આપું એટલે 1 પાઉન્ડનું ખાલી.
ઓકે, પકોડીનું નક્કી થયું છે છેલ્લે. જોતા રહ્યો મારી જોડે. હું બી છું. ઠંડી છે એમ તો વધારે વાંધો નથી. જો ભાઈએ કંઈક ગીત ચાલુ કરી દીધા છે પૂરેપૂરા દેશી, એટલે ભાઈનું ફ્રીમાં એડવર્ટાઇઝમેન્ટ થઈ ગયા છે. તમે તમારે આવજો, પાણીપુરી બહુ સારી છે. અમે ચાખશું હજી. બધા જાતના પાણી છે, સ્વીટ, જીરા, ગાર્લિક, રેગ્યુલર,
સ્વીટ હશે, I think garlic.
Total ચાર પાણી છે.
ચાર પાણી છે. અને ખીચું બી મળે છે, બીજું પાણીપુરી, રગડા પાણીપુરી, નોર્મલ જે આપણે જે ભાવ તો એ મળે છે. ભૂંગળા લાગ્યા, બટેકા ભૂંગળા બી મળે છે. વાહ,
મહાદેવ મહાદેવ.
બધાના મોઢામાં પાણી આવવા માંડ્યા. આ બેનને તો પાણી આવવા માંડ્યા.
અમદાવાદમાં કઈ બાજુ?
ગોતા વંદે માતરમ. તમે
હા, જોઈ લ્યો, રીગલ પાણીપુરી વાળા ભાઈ.
આવજો.
હા, ચોટીલે ડાકલા વાગ્યા, પાણીપુરી બનાવે છે ખબા ખબ.
મજા આવી ને? બસ.
હવે ચટણી લાગે છે લાલ કલર, લીલી કલરની બે, લસણની ને પેલી સાદી. કેવી લાગી? વાહ, જબરજસ્ત. તો મિત્રો, અમે આવી ગયા છીએ સોમનાથ રેસ્ટોરન્ટમાં, જે છે લેસ્ટરની અંદર. જોઈ શકો છો તમે, રેસ્ટોરન્ટ ખાસું એવું મોટું છે. અત્યારે ખાલી છે, કેમ કે નોર્મલ ડે છે એટલે ઓર્ડર આપી દીધો છે. ઘણી બધી વસ્તુ મગાવી છે. શું મગાવ્યું છે આપણે? દાબેલી મગાવી છે બે, પછી Manchurian combination rice and noodles મગાવ્યા છે, ખીચું મગાવ્યું છે, રગડા પાણીપુરી મગાવી છે. પાણીપુરી ઓલરેડી ખાધી છે તોય મગાવી છે. બહુ બધું મગાવ્યું છે. અને વેટર આવી ગયા છે ઓર્ડર લેવા.
ઓર્ડર રિપીટ કરશો પ્લીઝ?
લગનવાળા દાળ ભાત.
ઓકે.
બુંદી ગાંઠિયા.
હા.
મોહનથાળ.
મોહનથાળ.
છાશ.
છાશ.
રગડો.
રગડો.
બસ એટલું જ.
લાડવા લખાવ્યા હતા ભાઈ.
લાડવામાં કયા જોઈએ છે?
ગોળવાળા.
ના, એ નથી.
હા, રહેવા દો તો. સારું, હાલો તો.